બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી ત્રણ બાળકોના મોત, એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. બનાસકાંઠા જિલ્લામાં સરકાર ચાંદીપુરા વાયરસથી અત્યાર સુધીમાં ત્રણ બાળકોના મોત થઈ ચૂક્યા છે, જેમાં એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને આવી જ પરિસ્થિતિ વચ્ચે વડોદરાના બાજવાથી પાલનપુર પોતાના નાનાના ઘરે 2 વર્ષના બાળકનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી હોવાનું સામે આવ્યું છે અને જોકે આરોગ્ય વિભાગ દ્વારા આવી કોઈ માહિતી ન હોવાનું જણાવવામાં આવ્યું છે અને બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસ પ્રેરે છે, જ્યાં અત્યાર સુધીમાં પાલનપુર, કાંકરેજના ડુંગરાસણ અને સુઈગામના પાટણના ત્રણ બાળકોના મોત થયા છે, જે પૈકી ડુંગરાસણના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આવી સ્થિતિ વચ્ચે પાલનપુરમાં વધુ 2 વર્ષના એક બાળકનું ચાંદીપુરા વાયરસથી શંકાસ્પદ મોત થયું હોવાનું સામે આવ્યું ને સમગ્ર મામલે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આવી કોઈ માહિતી ન હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. જોકે આરોગ્ય વિભાગ દ્વારા 2217 ગામમાં સઘન સર્વે, દવાનો છંટકાવ કરવામાં આવે છે અને આરોગ્ય વિભાગની 776 ટીમ દ્વારા હાલમાં સઘન સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્વારા 18,701 કાચા ઘરોમાં મેલેથિયોન ડસ્ટિંગ, જ્યારે 1440 ઘરોમાં આરઆરએસનું કામગીરી કરવામાં આવ્યું છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મીટિંગ, પ્રચાર, પેમ્પલેટ વિતરણ, દૂધ ડેરી પર જાહેર કરીને ચાંદીપુરા વાયરસ સામે જનજાગૃતિ આપવામાં આવી રહી છે.
હાલમાં જે છેલ્લા લેટેસ્ટ સમાચાર મળ્યા તે પ્રમાણે શંકાસ્પદ 6 કેસ છે. એક કેસ અત્યારે પાલનપુરમાં દાખલ છે. બીજા 5 કેસમાંથી 3 ડેથ થઈ ગયા છે. બેમાંથી એક દાંતીવાડાનો કેસ ઝાયડસ કેડિલામાં દાખલ હતો, તે સાજો થઈને એના ઘરે આવી ગયો છે. જે સણવાલનો કેસ હતો વાવ તાલુકાનો, એનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે અને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ છે. એક લુણપુરનો કેસ હતો, તે ડુંગરાસણ અને વિભા નેસડા 3 જગ્યાએ ફરીને આવ્યો હતો. એક જ વ્યક્તિ હતો, તેનું મૃત્યુ ધારપુર મેડિકલ કોલેજ ખાતે થઈ ગયેલું છે. પાલનપુરના વોર્ડ 2 ખાતે અર્બન 3નો પટની જે હતા એ અમદાવાદ સિવિલ ખાતે એનું મરણ થઈ ગયેલું છે. એનો રિપોર્ટ હજી સુધી આવેલ નથી. સુઈગામ તાલુકાના પાડવ ગામનો જે 4 વર્ષનું બાળક પ્રથમ આવ્યું હતું તેનું રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, પરંતુ તેનું પણ મૃત્યુ અમદાવાદ સિવિલ ખાતે થયેલું છે. અને જે હાલમાં 2 કેસ છે, એક અમદાવાદ સિવિલમાં વાવનો દાખલ છે અને એક પાલનપુર ખાતે એક બાળક દાખલ છે. તેના સિવાય બીજા કોઈ કેસ છે નહીં.